પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા માલપુર ખાતે યોજાયેલ એક પેડ માં કે નામ કાર્યક્રમ. સુપ્રસિદ્ધ યાત્રાધામ સમા રક્ષેશ્વર મહાદેવ મંદિર, માલપુર ખાતે રાજ્યની અગ્રીમ વૃક્ષ ઉછેર માલપુર ગ્રામ વન વિકાસ મંડળી દ્વારા એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયેલ. નાગરિક બેંક એમડી, પૂર્વ સરપંચ યોગેશ પંડ્યાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં પૂર્વ D F O N P Mewada, D F O Parmar, sarpanch Maheshbhai Upadhyay, બ્રહ્મ સમાજ પ્રમુખ રાજુભાઈ ગોર, કેળવણી મંડળ સી એમ પંડ્યા, જાયન્ટ્સ ગ્રુપ રમેશભાઈ સોની, ચેરિટેબલ ટ્રસ્ટના જિગ્નેશભાઈ ભટ્ટ, યુથ પ્રેસિડેન્ટ જસવંતસિંહ ગોહિલ, પંચાયત સદસ્ય Pareshbhai Vaghela, senior citizen council Vikrambhai Gor, Krishnajivan Upadhyay, P G Mehta high school Sunilbhai Patel, Mukeshbhai સહિત સ્વસહાય જૂથ સભ્યશ્રીઓ, પ્રકૃતિ પ્રેમીઓ, વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એકસો દસ જેટલા વૃક્ષો વાવી સહભાગી બન્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન વનપંડિત દિનેશ ઉપાધ્યાય દ્વારા કરાયેલ.
ARVALLI જિલ્લામાં ચાલુ વર્ષે આપણે આ વન મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ અને આ વન મહોત્સવ રાજ્ય લેવલથી ડિસ્ટ્રિક્ટ લેવલ, તાલુકા લેવલ અને ગ્રામ્ય લેવલ સુધી ઉજવણીના પ્રોગ્રામો વન વિભાગ અને સામાજિક વનીકરણ વિભાગ કરી રહ્યું છે. દેશ લેવલથી પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે એક પૌધા મા કે નામ, એક વૃક્ષ માના નામેના થીમ હેઠળ આ વન મહોત્સવની ઉજવણી કરવાનો સંદેશો આપેલો છે અને આ સંદેશો એક અંગત આત્મીય સંદેશ તરીકે એમણે દરેક ઘેર ઘેર પહોંચે એના માટેનો એમણે અભિગમ લીધેલો છે કે જેનાથી વૃક્ષ પ્રત્યેની લોકોની આત્મીયતા વધે અને માના નામ સાથે એ એક વૃક્ષ જોડાય. દરેક ઘરમાં જે જેની મા છે એ દરેક બાળક પોતાની માના નામે એક વૃક્ષ વાવે તો આજે પાંચ, દસ, પંદર વર્ષે પણ જ્યારે વૃક્ષ મોટું થશે ત્યારે મા હાલ છે પણ એની હયાતી ન હશે તો પણ એક માની એક યાદગીરી, સ્મૃતિ એક ઊભી રહેશે અને કાયમ માટે એક ચિરં મોટું એક યાદગીરી રહેશે. વન કવચ હેઠળ પણ સામાજિક વનીકરણ વિભાગ સારા સારા એમએફપી વેલ્યુવાળા વૃક્ષો ગામડામાં વવાય અને એમાંથી પણ રોજગારી ઊભી થાય એ માટેનો પ્રયત્ન છે. અને ત્રીજું કે ગામની અંદર જેટલા પણ તળાવ છે એ તળાવને એક અમૃત સરોવરના નામે એમણે એની ચારે બાજુ વૃક્ષારોપણ કરવાની પણ એક થીમ લીધેલી છે અને એની અંદર વધુમાં વધુ બસો વૃક્ષ અને જમીનને અવેલેબલ હોય એ પ્રમાણે પચાસસો જેટલા વૃક્ષ હોય એ વાવવા અને એ સરોવરની આજુબાજુ એક આખું એક જંગલ ઊભું કરવું કે જેથી પક્ષીઓ અને સ્થાનિક ડોમેસ્ટિક પ્રાણીઓ માટેનું પણ એક આશ્રયસ્થાન ઊભું થઈ જાય. અને ચોથું કે સામાજિક વનીકરણે પોતાની નર્સરીઓમાં આજે સારામાં સારા ચાર, છ, આઠ, દસ ફૂટના ટોલ સીડલિંગ ઊભા કર્યા છે અને એ ટોલ સીડલિંગ જો પહેલાં જ વર્ષે વાવવામાં આવે તો નો ડાઉટ ત્રીજા વર્ષે ફળાઉ રોપાઓ ફળ આપતા થઈ જશે અને બાકીના એસ્થેટિક રોપાઓ આશ્રય આપતા અને છાંયડો આપતા થઈ જશે. એટલે આખો જે થીમ સામાજિક વનીકરણ વિભાગે અને ખાસ કરીને ગુજરાત રાજ્ય વન વિભાગે જે આ ચાલુ વર્ષે અપનાવ્યું છે એ ખરેખર કાબિલી તારીફ છે. અને એને આ જ થીમને આપણે દરેક ગામડે ગામડે આપણી વન વિભાગની વન મંડળીઓ થકી દરેક ગામે ગામે આને આપણે ઊભા કરીએ તો તો એક સારામાં સારું એક હરિયાળો ગામ ઊભું થશે, હરિયાળો તાલુકો ઊભો થશે, હરિયાળો જિલ્લો બનશે અને હરિયાળું રાજ્ય બનશે. અને પર્યાવરણને ગ્લોબલ વોર્મિંગની જે પરિસ્થિતિ છે એના અનુસંધાને એમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક સહભાગી થઈશું.
પનોતા પુત્ર અને સંવેદનશીલ વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામ અંતર્ગત જે અભિયાન શરૂ કર્યું છે એ ખરેખર જન જન સુધી પહોંચે અને એ અભિયાન સો ટકા સફળ થાય એ માટે અમારા રાજ્યની તમામ વનમંડળીઓ અને એ વનમંડળીઓ સાથે જોડાયેલા લોકો કે જેઓ જંગલો સાથે પણ જોડાયેલા છે, એ લોકોએ પોતાના ઘરે ગૌચરમાં, ખરાબાની જમીનમાં, પંચાયત વિસ્તારોની જમીનમાં, જ્યાં જમીન પડતર હોય ત્યાં એ જમીનોનો એક સર્વે કરી અને ત્યાં આગળ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમો દિન પ્રતિદિન અવેરનેસ આવે એ રીતે શરૂ કરેલા છે. આજે માલપુર ખાતે માલપુર વન મંડળી દ્વારા માનનીય નિવૃત્ત બંને ડીએફઓ સાહેબ શ્રી મેવાડા સાહેબ અને પરમાર સાહેબ સહિત સામાજિક વનીકરણ સાથે રહી અને સ્વસહાયના જૂથના બહેનો, અમારા બ્રહ્મ સમાજના આગેવાનો અને અમારા યુવક મંડળના સદસ્યો, વન મંડળીના સદસ્યો સાથે આજે માલપુર રક્ષેશ્વર મહાદેવના પટાંગણમાં આજે એકસો ને દસ વૃક્ષો અમે વાવી અને આજે એનું પણ અમે અભિયાન જે શરૂ કર્યું છે એનો શુભારંભ કર્યો છે. અને આવનારા દિવસોમાં અમે તમામે તમામ જગ્યાને આવરી લઈ અને ફળાઉ વૃક્ષો, છાંયડો આપે એવા વૃક્ષો, ઇમારતી વૃક્ષો અમે વાવવાના છીએ. અને આ કાર્યમાં જનપ્રતિદાય સમુદાયનો જે પ્રતિસાદ છે પણ અમને સારો એવો મળ્યો છે, ફીડબેક ખૂબ સારો મળ્યો છે, એ બદલ સૌનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ, વંદે ભારત, જય ભારત.